મહા આદ્રા નક્ષત્રમાં શ્રી સોમનાથ મહાદેવની વિશેષ પૂજા કરવામાં આવી. માગશર માસનો મહા આદ્રા નક્ષત્ર યોગ હોય ત્યારે ભગવાન શિવ, ભગવાન બ્રહ્મા અને વિષ્ણુ સમક્ષ લિંગ સ્વરૂપે પ્રગટ થયા હતા અને એ દિવસે લિંગની સૌ પ્રથમ પૂજા ભગવાન બ્રહ્મા વિષ્ણુએ કરી હતી. પવિત્ર ભૂમિ પ્રભાસમાં પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મંદિરમાં સોમનાથ દાદાની વિશેષ મહાપૂજા કરવામાં આવી. ભગવાનને પવિત્ર દ્રવ્યોથી અભિષેક કરી દેવાધિદેવ મહાદેવ પાસે વિશ્વ કલ્યાણની કામના કરવામાં આવી. આ દિવસે સોમેશ્વર ભગવાન શિવ ભગવાન બ્રહ્મા અને વિષ્ણુ સમક્ષ લિંગ સ્વરૂપે પ્રગટ થયા હતા અને એ દિવસે લિંગની સૌ પ્રથમ પૂજા ભગવાન બ્રહ્મા વિષ્ણુએ કરી હતી. એ દિવસથી જ ભગવાન શિવના લિંગ સ્વરૂપની પૂજા શરૂ થઈ. આ દિવસે ભક્તો શિવ દર્શન કરવા માટે જતા હોય છે. શિવ પૂજા અર્ચના આરતી કરીને મહાદેવને પ્રસાદી અર્પણ કરી પુણ્ય પ્રાપ્ત કરતા હોય છે. કહેવામાં આવે છે કે આ દિવસે શિવલિંગની પૂજા કરવાથી અનેક ગણું ફળ પ્રાપ્ત થાય છે. શિવજીની આરાધના કરી પંચાક્ષર સ્ત્રોતનું પઠન કરવાનો મહિમા છે. સાથે દીપ જ્યોતિ કરીને મહાદેવને પ્રસન્ન કરી શકાય છે.
અરુણા
અરુણાવતમંગલ જય જય ગુરુદ્રાવિદ દીક્ષુદ્રિદાસહસ્રમેકા ગુહેડી માસોતપસપતિ નીરગ્રીવ પિલોહિતવતલિંગોપાદ્રે શરણ નદ્રે શરણ
નુદાર્ય
અરુણાવતમંગલ જય જય ઘોર દ્રાવિદ દીક્ષુદ્રિદાસહસ્રમેકા ગુહેડી મે અશોચ બસરપતિ નીરગ્રીવ પિલોહિતવતલિંગોપાદ્રે અન્નદ્રે શરણ નુદાર્ય સદૃષ્ટો મૃડયાતિનઃ
નમો નીલગ્રીવા સહસ્રાક્ષ
અથો દેશસ્ય સદ્વાનં દેવ્યો કરન નમઃ પ્રમુચ ધન્વસ્ત્વં વૈરાજ્ઞોર્જામ રસતે હસ્તૈકવવ્રતભગવ ભવ વિજન ધનો કપટિન વિષળિયો બાણમ ઉદાને સંન્યસિદાયક પુરુષ ગંગતિ જાતે હે તિર્મે દુષ્ટમહસ્તે બભૂવતે ધનુઃ તયા સમાન વિશ્વતક્રમયક્ષ્મયા ભગવતી સા બલાદા કૃષ્ણમોહાયા મહામાયા પ્રયચ્છતે દુર્ગે સ્મૃતાર્ષ ભીતમશેષ દંતો સ્વસ્તે સ્મૃતામતિમદેવ શુભામ દદાસે દારિદ્ર્ય દુઃખ વ્યાધિ નો દિવસ ખૂબ પવિત્ર અને ખૂબ શુભ યોગ થાય છે.
તયા સમાન વિશ્વતસ્વમયક્ષ્મયા બલાદા સ્મિતા સ્વસ્તે સ્મિતા દારિદ્ર.
આજે આજ મહાન યોગ છે આ. તો આ મહાન યોગ છે મહા આદ્રા નક્ષત્ર યોગ. તો આજના દિવસે બ્રહ્માંડની અંદર મિથુનનો ચંદ્રમા છે. આજ ગોચરની અંદર મિથુનનો ચંદ્રમા છે, નક્ષત્ર આદ્રા છે. માર્ગશીર્ષ માસની પ્રતિપદા, કૃષ્ણ પક્ષની પ્રતિપદાનો દિવસ છે. તો વેદો, પુરાણો અને શાસ્ત્રો અનુસાર આજનો આ દિવસ મહા આદ્રા નક્ષત્ર યોગ કહેવાય છે કે આજના દિવસે ભગવાન શિવલિંગ સ્વરૂપ ભગવાન બ્રહ્માજી અને વિષ્ણુજીની સામે પ્રગટ થયા હતા અને ભગવાન બ્રહ્માજી અને વિષ્ણુજીએ આજના આ દિવસે ભગવાન શિવલિંગની પ્રથમવાર પૂજા કરી હતી. તો આજનો આ દિવસ ખૂબ જ શુભ છે અને ખૂબ મહાન યોગ છે. સોમનાથ ભગવાન આદિ આદિ જ્યોતિર્લિંગ, પ્રથમ જ્યોતિર્લિંગ સૌરાષ્ટ્રે સોમનાથ. આજ આ ભગવાન સોમનાથના સાનિધ્યમાં શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા આ મહાઆદ્રા નક્ષત્ર યોગમાં સર્વજન હિતાર્થાય સર્વજન સુખાય સકલ જગના એટલે કે આખી જગતના અને દરેકના હિત માટે, સર્વના સુખ માટે, સર્વરોગ નિરામય અને નિરોગી રહે એના માટે ભગવાન સોમનાથનો વિવિધ પ્રકારના દ્રવ્યો દ્વારા પૂજન કરવામાં આવ્યું અને નિસ્વાર્થ અભિષેક, જે શતરુદ્રીય અભિષેક કહેવાય છે, એ શતરુદ્રીયના મંત્રોથી ભગવાન ઉપર પય અભિષેક એટલે કે દૂધનો અભિષેક કરવામાં આવ્યો. આજના આ દિવસે કોઈ પણ જ્યોતિર્લિંગ કે શિવ મંદિરની અંદર ભગવાનનો અભિષેક, પૂજા, મહાપૂજન, ધ્વજા પૂજન અને દીપમાલા, દીપ પ્રાગટ્ય કરવાથી અને ધ્વજા ચડાવવાથી સો શિવરાત્રિઓનું પુણ્યફળ તમને પ્રાપ્ત થાય છે. ભગવાન સોમનાથનું આ સાનિધ્ય છે તો વેદો પુરાણમાં એવું લખેલું છે કે આજના દિવસે જે સોમનાથ મંદિરની અંદર આવી દર્શન કરે છે તો સોમલિંગમ નરો દ્રષ્ટવા સર્વ પાપાત પ્રમુચ્યતે લબ્ધવા ફલમ મનોભીષ્ટમ મૃત સ્વર્ગમ સમીયતે. આ આજના મહાન દિવસે આ સોમલિંગનો ખાલી દર્શન માત્રથી તમારું મનોવાંછિત ફળ તમને પ્રાપ્ત થાય છે અને ભગવાન સોમનાથ અંત સમય તમને મોક્ષની પ્રાપ્તિ કરાવે છે એવું આ શાસ્ત્રોમાં લખેલું છે. ભગવાન સોમનાથ દાદા સર્વનું કલ્યાણ કરે. જય સોમનાથ.